હવે વાત કરીશું ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના પાલિતાણામાં મારામારીની ઘટના સામે આવી છે. હાથીયાધાર વિસ્તારમાં મારામારી ઘટના સામે આવી છે. ઘટનામાં 8થી વધુ લોકો ગંભીર પ્રકારે ઇજાગ્રસ્ત થયા છે. પૈસાની લેતી દેતી મામલે થઈ હતી લોહિયાળ મારામારી. મારામારીમાં ઇજાગ્રસ્ત તમામ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પાલિતાણા ટાઉન પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ આપનું?
મારું નામ ઇરશાદ.
શું ઘટના બની?
સાહેબ, મારો ભાઈ ભાવનગર અપડાઉન કરે છે, બરોબર? તો રસ્તામાં એના ભાઈબંધની ગાડી ખરાબ થઈ ગઈ છે, તો એને પૂછ્યું કે ભાઈ શું થયું એમ, તો એને કાંઈ ખરાબ હતી કે એની હારે બીજો જે હારે હતો ને એને પૂછ્યું, એ એમ કહે કે તું મારે સામું હું કામ જોશો, કાતર હું કામ મારે છે એમ. તો ઓલો કે ભાઈ મેં તારી સામું પંચબીબી મસ્જિદ પાસે.
કયા વિસ્તારમાં આ ઘટના?
તો એ કે મારો ભાઈ કે હું ક્યાં ક્યારે સામું જોઉં છું, એ કે હું આની હારે વાત કરું કે મારે ક્યાંક જોવું કે નહીં એમ. તો એ સીધા એને મારવા મળ્યા. પછી અમે એને સમજાવાઈ ગયા સાહેબ, અને સમજાવાઈ ગયા કે બધા અમને બધા નશાની હાલતમાં હતા, બધા અમને ભેગા થઈ અમને 3-4 જણાને વાગ્યું છે. અમને તલવાર હતી, છરી હતી સાહેબ, મને માથામાં પથ્થર વાગ્યો છે, વાહામાં છરી વાગી છે, મારા નાના ભાઈને 3-4 જગ્યાએ વાગ્યું છે.
શેના વડે હુમલો કરવામાં? પોલીસને જાણ કરી તમે?
પોલીસને સાહેબ દવાખાને આવ્યા અમે, આયા પોલીસ કે આયા સાહેબ આયા હતા પોલીસવાળા, એ લખાણ કર્યું છે બધું.
કેટલા લોકો હતા સાહેબ?
સાહેબ ત્યાં પેલા જ્યારે પેલા ઓલું અમે સમજાવ્યા ગયા ત્યારે 3-4 જણા હતા, પછી પાછા 6-7 જણા બીજા આવ્યા. એની આગળ બાયું હતી, મારા નાના ભાઈને બાયુએ મારી, મારા નાના ભાઈને અમારે સાહેબ ન્યાય છે, મારા ભાઈને લઈ ગયા નાનાને, 3-4 જગ્યાએ ટાંકામાં માથામાં ઘારું પડી ગયું છે, એને લઈ ગયા છે.
ભાવનગર પણ લઈ ગયા છે?